તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મુંબઈના DY પાટીલ સ્ટેડિયમમાં શક્તિ પ્રદર્શન ભારતીય મહિલા ટીમે કરી દીધું છે. વુમેન્સ વન ડે વર્લ્ડ કપમાં ભારતની ઐતિહાસિક શાનદાર જીત થઈ છે. સાઉથ આફ્રિકાને પછાડીને ભારતીય મહિલા ટીમે ઇતિહાસ રચી નાખ્યો છે. ભારતીય ટીમે બસો નવ્વાણું રનનો લક્ષ્યાંક આપ્યો હતો અને બાવન રને સાઉથ આફ્રિકાને હરાવ્યું છે. બસો છેતાલીસ રનમાં સાઉથ આફ્રિકાની ટીમને ભારતે ઓલ આઉટ કરી નાખી છે. ફરી એકવાર ભારતીય ટીમે શાનદાર પ્રદર્શન કર્યું છે અને પ્રથમ વખત આઈસીસી વર્લ્ડ કપ છે તે મહિલા ટીમે જીત્યો છે. વર્લ્ડ કપ બે હજાર પચીસમાં દીપ્તિ શર્માએ સૌથી વધુ ચાર વિકેટ લીધી છે. મુંબઈના DY પાટીલ સ્ટેડિયમમાં શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને વુમન્સ વર્લ્ડ કપની ક્વીન બની ગઈ છે ટીમ ઇન્ડિયા. સાઉથ આફ્રિકાને બાવન રને હરાવ્યું છે, જેમાં દીપ્તિ શર્માએ ઓલરાઉન્ડર પરફોર્મન્સ આપ્યું છે. તેમણે અઠ્ઠાવન રન પણ બનાવ્યા હતા અને પાંચ વિકેટ છે તે પણ ઝડપી છે. તો ખૂબ જ શાનદાર અને દમદાર પરફોર્મન્સ છે તે ટીમ ઇન્ડિયા દ્વારા કરવામાં આવ્યું છે. ઓવરઓલ સ્કોરની જો વાત કરવામાં આવે તો ભારત તરફથી સૌપ્રથમ શરૂઆત કરી હતી સ્મૃતિ મંધાના અને શેફાલી વર્માએ, જેઓએ પણ ખૂબ જ શાનદાર પાર્ટનરશિપ કરી હતી, જેમાં સ્મૃતિ મંધાનાએ શાનદાર પિસ્તાલીસ રન ફટકાર્યા હતા. ત્યારબાદ શેફાલી વર્માએ એટી સેવન રન ફટકાર્યા હતા. ત્યારબાદ જેમિમા રોડ્રિગ્સે પણ ચોવીસ રન ફટકાર્યા હતા, જેઓએ સેમીફાઇનલમાં સેન્ચુરી ફટકારી હતી. ત્યારબાદ કેપ્ટન હરમનપ્રીત કૌરે વીસ રન ફટકાર્યા હતા. દીપ્તિ શર્મા જેઓએ ઓલરાઉન્ડર પરફોર્મન્સ આપ્યું છે અને ચોક્કસથી તેઓને આજની ફાઇનલની મેન ઓફ the match પણ દીપ્તિ શર્માને આપવામાં આવી શકે છે, જેઓએ અઠ્ઠાવન રન પણ માર્યા હતા અઠ્ઠાવન બોલમાં, જેમાં ત્રણ ચોગ્ગા અને એક સિક્સરનો સમાવેશ થાય છે. ત્યારે અને વિકેટ પણ સૌથી વધારે દીપ્તિ શર્મા દ્વારા જ લેવામાં આવી છે, એટલે કે પાંચ વિકેટ છે તે પણ દીપ્તિ શર્માએ લીધી છે. ત્યારબાદ અમનજોત કૌર, રીચા ઘોષે પણ ચોત્રીસ રન ફટકાર્યા હતા. તો સૌથી વધારે વિકેટની જો વાત કરવામાં આવે તો દીપ્તિ શર્મા દ્વારા લેવામાં આવી છે. પાંચ વિકેટ દીપ્તિ શર્માએ લીધી છે. નવ ઓવરમાં નવ પોઈન્ટ ત્રણ ઓવરમાં ઓગણચાલીસ રન ફક્ત આપ્યા છે દીપ્તિ શર્માએ અને તેઓની જે ઇકોનોમી રહી છે તે ચાર પોઈન્ટ દસની રહી છે અને સૌથી હાઈએસ્ટ ઓલરાઉન્ડર પરફોર્મન્સ છે તે દીપ્તિ શર્માએ આપ્યું છે. પાંચ વિકેટ તેઓએ લીધી છે. ત્યારબાદ શ્રી ચરણે પણ એક વિકેટ લીધી હતી. રાધા યાદવ તેમજ શેફાલી વર્મા જે છે તેઓએ પણ ખૂબ જ શાનદાર બોલિંગ છે તે કરી હતી. તેઓએ પણ સાત ઓવરમાં બે વિકેટ લીધી હતી. શેફાલી વર્માએ ખૂબ જ જે રન છે તે પણ માર્યા હતા. એટી સેવન રન છે તે પણ શેફાલી વર્મા દ્વારા મારવામાં આવ્યા હતા.
काय बोलत हिंदी में?
તો આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ચુક્યા છે. મુફદ્દલ, ખૂબ જ શાનદાર દમદાર જીત છે તે મહિલા ટીમ દ્વારા હાંસલ કરવામાં આવી છે વર્લ્ડ કપની ફાઇનલમાં.
બિલકુલ પ્રતિપાલ, ભારતીય ક્રિકેટની તાકાત છે કે ભારતીય વિમેન્સ ક્રિકેટ ટીમે વર્લ્ડ કપ જીતી લીધો છે અને અંતે એ સપનું પૂરું કર્યું છે જે બાવન વર્ષના વિમેન્સ ક્રિકેટના ઇતિહાસમાં અધૂરું હતું અત્યાર સુધી. ભારતીય ક્રિકેટ ટીમે આ આ વર્ષ ભારતીય ક્રિકેટ માટે કેટલું શાનદાર રહ્યું આપણે સૌ એના સાક્ષી છીએ. અને આજે જ્યારે ફાઇનલ મુકાબલામાં પચીસ વર્ષ બાદ વિમેન્સ વર્લ્ડ કપમાં એક નવો ચેમ્પિયન મળવાનો હતો, ત્યારે ઘર આંગણે જે વર્લ્ડ કપ ભારતીય મહિલા ક્રિકેટ ટીમ રમી રહી હતી એમાં શાનદાર જીત મળી છે ભારતને અને આ જીત સાથે જ વિશ્વ ચેમ્પિયનનો ખિતાબ ભારતીય ટીમને મળ્યો છે. મહિલા ક્રિકેટ ટીમ માટે આ ખૂબ જ ઐતિહાસિક અને ગૌરવપ્રદ ક્ષણ છે. આપણા સૌ માટે, સમગ્ર માટે આ ઐતિહાસિક ક્ષણ છે. પણ આપણે એનાલિસિસની પણ વાત કરી લઈએ કે કઈ રીતે પહેલી બેટિંગમાં ભારતે બસો અઠ્ઠાણું રન બનાવ્યા. એવા સંજોગોમાં જ્યાં ત્રણ વાર ટોસ છે ડિલે થયો, વરસાદનું વાતાવરણ અને લગાતાર મેચ ડિલે થતી ગઈ. એક સંભાવના એવી પણ હતી કે કદાચ ઓછી ઓવરની મેચ રમાય, પણ સદ સદભાગ્યે સમયે સમયસર વરસાદ રોકાઈ ગયો, એના કારણે મેચ પૂરી રમાઈ. અને એના કારણે જ્યારે ટોસ જીતવાની વાત આવી તો જ્યારે પણ વરસાદથી પીચ ભીની હોય, આઉટફિલ્ડ ભીનું હોય, એવા સમયે કોઈ પણ કેપ્ટન માટે ટોસ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, કેમ કે જે ટીમ ટોસ જીતે એ રન ચેઝ કરવાનું વિચારે છે, બીજી બેટિંગ લેવાનું. અને જે સાઉથ આફ્રિકન કેપ્ટન છે એણે પણ એવું જ વિચાર્યું કે ભારતને પહેલા બેટિંગમાં ઉતારીએ, ઝડપી વિકેટ મળી જશે, કેમ કે જ્યારે ગ્રાઉન્ડ ભીનું હોય એવા સમયે જે ફાસ્ટ બોલર્સ હોય એને મદદ મળતી હોય છે શરૂઆતી ઓવર્સમાં અને સ્વિંગ થતા હોય છે બોલ અને શરૂઆતી સફળતા.
જી ચોક્કસથી મુફદ્દલ, આપ જોડાયેલા રહેશો. અન્ય પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે તે પણ સાંભળીએ.
बहुत बहुत खुश हुआ दिल से, बहुत बहुत अच्छा लग रहा है। और जो कैच पकड़ा था उन्होंने, बहुत ही मजा आया। अब बहुत खुश हुआ आज पूरी।
कौन सी कौन कौन सी फेवरेट प्लेयर है आपकी जिसने लगा कि बहुत अच्छा खेला?
आ, स्मृति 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 बहुत
अ, आपको क्या लगता है इंडिया थ्री हंड्रेड क्रॉस कर सकता था कि नहीं?
कर सकता था, बट ठीक है, बस हो गया जितना था।
कौन से और कौन से ओवर में लगा कि इंडिया का जीतने का चांस कम है कि ज्यादा है?
आ, उनकी साउथ अफ्रीका की कैप्टन बहुत अच्छी खेल रहे थे, उनका विकेट इंपॉर्टेंट था और जो कैच पकड़ा इंपॉर्टेंट कैच था। उसके बाद बहुत दिल से अच्छा लगा वो कैच, अच्छा लगा।
Okay, thank you.
Thank you.
बोलते हैं।
તો મુફદ્દલ, સમગ્ર ભારતભરમાંથી પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. ખાસ કરીને નવી મુંબઈ ડીવાય પાટીલ સ્ટેડિયમમાંથી લોકો બહાર નીકળી રહ્યા છે તે પણ ખૂબ જ આનંદિત છે, ખૂબ જ ખુશ છે.
બિલકુલ પ્રતિપાલ, આ ઉજવણીનો એવો અવસર છે કે જે વારંવાર નથી આવતો. હું તમને ફરીથી યાદ અપાવી દઉં, બાવન વર્ષ બાદ વિમેન્સ ક્રિકેટમાં ભારતે વિશ્વ ચેમ્પિયનનો ખિતાબ મેળવ્યો છે અને પચીસ વર્ષ પછી વિમેન્સ ક્રિકેટમાં એક નવો વર્લ્ડ ચેમ્પિયન સામે આવ્યો છે અને એ દેશનું નામ છે ભારત. આપણે વાત કરી રહ્યા હતા ભારતના પ્રદર્શનની, તો જ્યારે પણ ભીનું ગ્રાઉન્ડ હોય, જ્યારે પણ વરસાદ પછી મોડી મેચ શરૂ થતી હોય, ત્યારે હંમેશા ટોસ જે જીતે એ લકી સાબિત થતું હોય છે. અહીંયા એવું થયું કે સાઉથ આફ્રિકાની કેપ્ટન વુલવાર્ટે ટોસ જીત્યો અને એણે નિર્ણય બરાબર જ લીધો હતો ભારતને પહેલા બેટિંગમાં ઉતારવાનો, કેમ કે પછી રન ચેસ કરવું બહુ ઈઝી થઈ જાય છે. કેમ કે ભીનો જ્યારે દડો હોય, બોલિંગમાં ખાસ કરીને સ્પિનમાં બહુ તકલીફ થતી હોય છે, એટલે રન બચાવવા બીજી ઇનિંગમાં મુશ્કેલ સાબિત થતા હોય છે. પણ ભારતીય કેપ્ટને જેવી રીતે કહ્યું હતું કે ચલો અમે ટોસ હારી ગયા છે પણ અમારી ઉપર કોઈ દબાણ નથી, એટલે અમે એક મજબૂત સ્કોર ઉભો કરીશું અને એક તબક્કે ભારત સવા ત્રણસો રન બનાવે એવી સ્થિતિમાં પણ પહોંચી ગયા હતા ડ્યુ ટુ શર્માની સત્યાસી રનની શાનદાર ઇનિંગ અને એ પછી દીપ્તિ શર્માએ જબરદસ્ત અઠ્ઠાવન રન માર્યા. પણ છેલ્લે કમબેક પણ કર્યું સાઉથ આફ્રિકાએ અને ત્રણસો ની અંદર ભારતને સીમિત કર્યું, એટલે બસો નવ્વાણું રનનો સ્કોર અને ડીવાય પાટીલ ક્રિકેટ સ્ટેડિયમ કે જ્યાં સાડા ત્રણસો રનનો સ્કોર પણ ચેઝ થઈ ચુક્યો છે અગાઉ, એ મોટી વાત નથી. એટલે બસો નવ્વાણું સાઉથ આફ્રિકાની જે મજબૂત બેટિંગ લાઈન છે, એના કેપ્ટન જે ઓપનિંગમાં ઉતરે છે વુલવાર્ટ, એના સહિત ઘણા બધા એમની પાસે ઓલરાઉન્ડર છે અને પૂરી સંભાવના હતી કે બસો નવ્વાણું રન સાઉથ આફ્રિકા બનાવી શકતું હતું. પણ ફરી એકવાર પ્રશંસા કરવી પડશે ભારતીય બોલિંગની. આ સમગ્ર વિશ્વકપમાં ભારતીય બોલર્સે જે પ્રદર્શન કર્યું છે, ચાહે સ્પિનર્સ હોય, ચાહે ફાસ્ટ બોલર્સ હોય, અને સૌથી વધારે આજે જ્યારે player of the match select કરવાના આવશે તો ખૂબ મોટું અસમંજસ થવાનું છે, કેમ કે શેફાલી વર્માએ સત્યાસી રનની ઇનિંગ રમી અને ખૂબ જ મહત્વપૂર્ણ વિકેટ પણ લીધી છે અને સાથે એક કેચ પણ લીધો છે. અને બીજી તરફ મિડલ ઓર્ડરમાં અઠ્ઠાણું રનની જે અઠ્ઠાવન રનની જે ઇનિંગ દીપ્તિ શર્મા રમ્યા, અઠ્ઠાવન રનની, એ પછી એમણે બોલિંગમાં શાનદાર પરફોર્મન્સ આપતા ચાર વિકેટ લીધી દીપ્તિ શર્માએ અને એક રનઆઉટ પણ એમણે કર્યો. એટલે જો અગર મારા મતે પૂછવા જાઓ તો player of the match Deepti શર્માને મળવું જોઈએ, કેમ કે પાંચ વિકેટ સાઉથ આફ્રિકાની પાડવામાં પણ દીપ્તિ શર્માનો હાથ હતો અને બેટિંગમાં જયારે ભારતને જરૂર હતી મહત્વપૂર્ણ મક્કમ અઠ્ઠાવન રન દીપ્તિ શર્માએ કર્યા, એટલે બસો નવ્વાણું નો લક્ષ્યાંક આપી શક્યા. પણ જયારે સાઉથ આફ્રિકા એ સ્કોરને ચેસ કરવા માટે બેટિંગમાં ઉતર્યું ત્યારે બસો છેતાલીસ રનમાં ઓલ આઉટ થઈ ગયો, એટલે કે બાવન રનથી આ ઐતિહાસિક જીત ભારતે મેળવી છે. અને આ ભારતની દીકરીઓનો એ શક્તિ છે જેના માટે વર્ષોથી તમે જો ભારતીય મહિલા ક્રિકેટના ઇતિહાસને વર્ષોથી રાહ જોવાઈ રહી હતી, વર્ષોથી મહેનત કરવામાં આવી રહી હતી, જે ટોચના ક્રિકેટર્સ છે એમણે સપનું સેવ્યું હતું કે એક દિવસ એવો આવશે જ્યારે ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ, જેમનું મહિલા ક્રિકેટમાં શાસન રહ્યું છે, એને પછાડીને ભારતની ક્રિકેટ ટીમ વર્લ્ડ ચેમ્પિયન બનશે. અને આજે આ ઘડીએ જ્યારે આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે ભારત મહિલા ક્રિકેટમાં વર્લ્ડ ચેમ્પિયન બની ગયું છે. પ્રતિપાલ,
જી ચોક્કસથી મુફદ્દલ, અને આ અવસર ઉપર એ કહેવાની પણ મુફદ્દલ ઈચ્છા થાય, જે દંગલ પિક્ચરનો ડાયલોગ છે કે મેરી છોરિયા છોરો સે કમ હે કે, કારણ કે જે પુરુષો નહોતા કરી શક્યા મુફદ્દલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ વર્લ્ડ કપની ફાઇનલમાં, ત્યાં જે મહિલાઓએ કરી બતાવ્યું છે. અને હર હંમેશ જે રીતે આપે પણ જણાવ્યું કે મહિલાઓને ક્યાંક, મહિલા ટીમને ક્યાંક અવગણવામાં આવતી હતી કે તેમને ઓછી આંકવામાં આવતી હતી, કારણ કે શરૂઆતથી પણ જો વાત કરવામાં આવે તો આ જ વર્લ્ડ કપમાં તેઓ સળંગ ત્રણ મેચ હાર્યા હતા મુફદ્દલ, તેમ છતાં પણ તેઓ જે રીતે ફાઇટ બેક આપ્યું છે તે ખૂબ જ આશ્ચર્યજનક છે.
એટલે પ્રતિપાલ એટલે જ આ આખા વર્લ્ડ કપમાં ભારતીય ક્રિકેટ ટીમના પ્રદર્શનની સમીક્ષા થશે, જ્યારે એનાલિસિસ કરવામાં આવશે તો આ great the greatest comeback of history તરીકે આલેખવામાં આવશે. ત્રણ મેચ કોઈ ટીમ વર્લ્ડ કપના લેવલે હારી જાય ત્યારે એવું થતું હોય છે કે એક માનસિક રીતે એ ટીમ ભાંગી પડતી હોય છે, મનોબળ એનું તૂટી જતું હોય છે. પણ આ જે માનુનીઓ છે ભારતીય ક્રિકેટની, એમણે સાબિત કરી બતાવ્યું કે ગમે તેવું દબાણ, ગમે તેવું પ્રેશર એ ઝીલી શકે છે. અને પછી જે રીતે ઓસ્ટ્રેલિયાને ઐતિહાસિક રીતે સેમીફાઇનલમાં હરાવી ભારતીય ક્રિકેટ ટીમે અને ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો, એ સાથે જ હું તમને કહું કે બહુ જ મહત્વનો ટર્નિંગ પોઈન્ટ હતો. વિશ્વ ચેમ્પિયન, સાત વખતની વિશ્વ ચેમ્પિયન ઓસ્ટ્રેલિયાને જયારે સેમીફાઇનલમાં ભારતે હરાવી દીધું ત્યારે જ ભારતીય ક્રિકેટ ટીમના, મહિલા ક્રિકેટ ટીમના જે સિતારા હતા, જે હોસલા હતા, એ બુલંદ હતા, આસમાને હતા. અને એ નક્કી હતું કે સાઉથ આફ્રિકાને આ ટીમ ભારે પડવાની છે. તમે જુઓ, સ્મૃતિ મંધાના, શેફાલી, પ્રતિકા રાવલને પણ યાદ કરવા પડશે. પ્રતિકા રાવલે થ્રુ આઉટ સિરીઝ સારી બેટિંગ કરી, પણ છેલ્લી બે ત્રણ મેચમાં એ નહોતા અને એની જગ્યાએ શેફાલી વર્માને તક મળી અને એ તકનો લાભ આજે શેફાલી વર્માએ ઉઠાવી લીધો. શેફાલી વર્મા ઉપરાંત અમનજોત કૌરનું પરફોર્મન્સ પણ યાદ કરવું પડશે. મેં કહ્યું એમ આજે મેન ઓફ the match માટે બે ખેલાડી વચ્ચે ટકરાવ છે. દીપ્તિ શર્મા, મારા મતે દીપ્તિ શર્માને મળશે અને બીજો ક્રમ શેફાલી વર્મા એટલા માટે કે એમણે આક્રમક શરૂઆત અપાવી ભારતને અને સત્યાસી રનની માત્ર અઠ્યોતેર બોલમાં ઇનિંગ રમી, એટલે શેફાલી વર્મા પણ પૂરેપૂરા દાવેદાર છે. એ પણ જોવાનું રહેશે કે પ્લેયર ઓફ the series કોણ થાય છે જ્યારે આ સિરીઝમાં ભારત આવી રીતે વિશ્વ વિજેતાનો ખિતાબ લઈને આવ્યું છે. પણ આ ભારતની દીકરીઓ માટે, ભારતના એક એક નાગરિક માટે ઐતિહાસિક ક્ષણ છે અને ચોક્કસથી તમામ ખેલાડીઓ જે વર્ષોથી મહેનત કરી રહ્યા હતા એ મહેનતનું ફળ આજે એમને મળ્યું છે. આ ઉજવણીની ક્ષણ છે, આ ઉજવણીનો પળ છે અને આ ઉજવણીનો દિવસ છે, ઉજવણીની રાત છે. પ્રતિભા.
જી, ચોક્કસથી આભાર મુફદ્દલ અમારી સાથે જોડાવા બદલ. તો સંવાદદાતા રાહુલ પણ આપણી સાથે ન્યૂઝ રૂમથી જોડાયેલા છે. રાહુલ, જે રીતે ભારતીય મહિલા ટીમે ખૂબ જ શાનદાર દમદાર પરફોર્મન્સ આપ્યું છે અને ડીવાય પાટીલ સ્ટેડિયમમાં આફ્રિકાને હરાવ્યું છે અને ત્યાંની જે અત્યારે પ્રજા પણ જોવા માટે આવી હતી, જે દર્શકો પણ જોવા માટે આવ્યા હતા, તે પણ અત્યારે ખૂબ જ ખુશખુશાલ છે, શું કહેશો?
બિલકુલ, જે પ્રકારે આજે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે ડીવાય પાટીલ સ્ટેડિયમ નવી મુંબઈ ખાતે જે ફાઇનલ મેચ જે યોજાવાની હતી, ત્રણ વાગે શરૂઆત થઈને વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક ડિલે આ જે છે મેચ થઈ હતી અને તેના કારણે ખાસ કરીને જે આ મેચની અંદર ટોસ ખૂબ જ મહત્વનો હતો, પરંતુ વરસાદને કારણે ટોસ ડિલે થયો. સાથે સાથે જે ટોસ છે એ ભારત નહીં પરંતુ આફ્રિકા જીત્યો અને ભારતને પહેલી વખત પહેલા બેટિંગ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ બેટિંગ કરવામાં શરૂઆતમાં ભારતની શરૂઆત જો કે સારી હતી. સ્મૃતિ મંધાનાની વાત કરવામાં આવે, સૈફાલીની વાત કરવામાં આવે, શરૂઆતની સો રનની પાર્ટનરશીપ હતી ત્યારથી લાગતું હતું કે ભારત આ વખતે વિશાળ ટાર્ગેટ જે છે એ આપી શકે છે, ત્રણસો ઉપરનો જે ટાર્ગેટ છે તે આપી શકે છે, પરંતુ મિડલ ઓવરમાં જ્યાં ધીમી બેટિંગ થઈ અને અંતે ભારતે છેલ્લી દસ ઓવરની વાત કરવામાં આવે તો સિત્તેર જેટલા રન જ બનાવ્યા હતા અને છેલ્લી ત્રણ ઓવરમાં વીસથી પચીસ રન બનાવી શક્યા હતા, જેના કારણે આ ક્યાંક ને ક્યાંક ભારત ત્રણસો થી અંદરની અંદર સમેટાય. તો આપણી સાથે જે છે વાત કરશું વ્રજ, જે પ્રકારની આજની મેચ અને પહેલી વખત ભારત મહિલા ક્રિકેટની અંદર ચેમ્પિયન બન્યું છે, કઈ રીતની આખી સમગ્ર મેચની જો વાત કરવામાં કઈ ના જુઓ છો?
સૌથી પહેલાં તો એ કહેવા માંગીશ કે જે પ્રેશર સિચ્યુએશનમાં ઇન્ડિયાએ આ વિક્ટરી લીધી છે, ઇન્ડિયાએ જે આ જીત મેળવી છે એ ખૂબ જ ગર્વની વાત છે, કારણ કે ડીવાય પાટીલ સ્ટેડિયમ એક એવું સ્ટેડિયમ છે જ્યાં પીચ એકવાર ફ્લેટ થઈ જાય પછી કેટલા બી રનનો ટાર્ગેટ હોય એને ચેસ કરવો બહુ જ આસાન થઈ જાય છે. અને જ્યારે આજે ત્રણસો રન ના બની શક્યા ભારતથી અને જ્યારે લક્ષ્યાંક જ્યારે મળ્યો બસો નવ્વાણું, એના પછી લોકોના રિએક્શન્સ જોવા જેવા હતા. ઘણા લોકોનું કહેવું હતું કે આ રનનો ટાર્ગેટ જે છે એ ખૂબ જ ઓછો છે, પણ ભારતીય ક્રિકેટ ટીમે, ભારતીય મહિલા ક્રિકેટ ટીમે પોતા ઉપર જે વિશ્વાસ દાખવ્યો અને એ પછી અને એ પછી એ મેચ જીતી, એ બહુ જ બહુ જ ગૌરવની વાત છે. અને ભારતીય ક્રિકેટના ઇતિહાસમાં પહેલી વાર આપણને એક નવો ચેમ્પિયન મળ્યો છે જે આપણી ટીમ ઇન્ડિયા છે, અને જે આપણા મેન્સ ક્રિકેટ ના કરી શકી એ આપણી વુમન્સ ક્રિકેટે કરી બતાવ્યું છે. અને બે હજાર અગિયાર બાદ બે હજાર અગિયારમાં જ્યારે મહેન્દ્રસિંહ ધોનીની કપ્તાનીમાં આપણે ઓડીઆઈ વર્લ્ડ કપ જીત્યા હતા અને આટલા વર્ષો બાદ આજે હરમનપ્રીત કૌરની કપ્તાનીમાં આપણે આ વર્લ્ડ કપ જીત્યો છે, તો સમગ્ર દેશ માટે ગર્વની વાત છે.
એક પણ વાત છે કે ગત વખતે જ્યારે વર્લ્ડ કપ રમાયો હતો ભારત ઓસ્ટ્રેલિયા ભારતને હરાવ્યું હતું, ત્યારે ઘણી આશાઓ હતી કે આ વખતે ભારત વર્લ્ડ કપ ચેમ્પિયન બનશે, પરંતુ એ વખતે બની ન શક્યું. આ વખતે સેમીફાઇનલની અંદર પણ વિશાળ ટાર્ગેટ ત્રણસો ઓગણત્રીસનો આપણને ત્રણસો ત્રીસ ટાર્ગેટ ચેસ કરો અને ફાઇનલમાં પહોંચ્યું. એ વખતે પણ આ વખતે વધુ એક આશા જાગી હતી આ વખતે.
એ ફાઇનલ તો એવી વાત છે કે ભૂલાય એવો નહીં ભૂલાય, કારણ કે એ વખતે એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓની જે આશાઓ હતી, જે ઉમ્મીદો હતી એ તૂટી હતી. અને એના પછી આપણી વુમેન્સ ક્રિકેટ ટીમ આ વખતે જ્યારે ઓડીઆઈ વર્લ્ડ કપના ફાઇનલમાં પહોંચી તો એ જે ઉમ્મીદો તૂટેલી હતી એ ફરીથી જાગી હતી અને સમગ્ર દેશ અને સમગ્ર દેશ આજે એક આશા લગાવીને બેઠો હતો કે આપણી ટીમ ઇન્ડિયા વર્લ્ડ કપ જીતે અને ભારતનું નામ રોશન કરીને આજે થઈ ચૂક્યું છે. તો જે એકસો ચાલીસ કરોડ હિન્દુસ્તાનીઓના જે દિલ તૂટ્યા હતા એ આજે ફરીથી જોડાઈ ગયા છે અને આજે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
આજની મેચની વાત કરો, ત્રણ વાગે શરૂઆત થવાની, વરસાદ નડવો, પાંચ વાગે શરૂઆત થવી, ટોસ પણ ભારતના હાથમાં ન હતો, આફ્રિકા સીધું ભારતને બેટિંગ આપવું, લાગતું હતું કે એક વિશાળ ટાર્ગેટ આપવો ખૂબ જરૂરી હતું, કારણ કે શરૂઆતમાં આ જ ટુર્નામેન્ટમાં આફ્રિકા ભારતને હરાવી ચૂક્યું હતું.
હા, એ વાત છે, કારણ કે નોકઆઉટ નોકઆઉટ મેચમાં એવું માનવામાં આવે છે, ફાઇનલ્સ હોય, સેમીફાઇનલ્સ હોય, ટોસ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. ટોસ બહુ એક વાઇટલ રોલ પ્લે કરે છે અને જે માનવામાં આવે છે કે જે ટીમ ટોસ જીતે એ જ ટીમ મેચ જીતે એવી શક્યતાઓ નાઇન્ટી નાઇન પર્સન્ટ કેસમાં રહેતી હોય છે. પણ સાઉથ આફ્રિકાની ટીમ જે આખા થ્રુ આઉટ the league સ્ટેજમાં બહુ જ ડેન્જરસ ટીમ રહી હતી અને એવી ટીમ સામે તમે ફાઇનલ રમી રહ્યા છો અને તમે ટોસ હારી ચૂક્યા છો. એક વખતે તમને લાગે છે કે ના, કદાચ આ મેચ તમારા હાથમાંથી નીકળી જશે, પણ એક જે કહેવાય છે કે વિશ્વાસ પોતા ઉપર અને જ્યારે એકસો ચાલીસ કરોડ હિન્દુસ્તાનીઓનો તમને આમ સપોર્ટ હોય, DY પાટીલ સ્ટેડિયમમાં જેમ તમે જોઈ શકો છો કે ક્રાઉડ એક.
જી ચોક્કસથી વ્રજ, આપને રોકવા માંગીશ. આપણી સાથે ક્રિકેટ એક્સપર્ટ હિતેશભાઈ પોચી જોડાઈ ચુક્યા છે. હિતેશભાઈ, શું કહેશો, મહિલા ક્રિકેટ ટીમે જે શાનદાર દમદાર પરફોર્મન્સ આપ્યું છે અને ફાઇનલમાં આફ્રિકાને હરાવીને વર્લ્ડ ચેમ્પિયન બની ગઈ છે?
सपनों की नगरी मुंबई में क्रिकेट की भारत की वुमेन्स टीम जिस तरह से विजय हासिल किया है, ever first women's cricket team has having a great proud. Bharat માટે જે પ્રાઉડ ફીલ થઈ રહ્યું છે આજે આ મહિલા વિજેતા ટીમે આઈસીસી ટ્રોફી કેટલાક વર્ષોના સંઘર્ષ પછી છેક ફાઇનલમાં જઈ અને બબ્બે ત્રણ ત્રણ વખત આપણે નિરાશા આપણને મળી હોય ત્યારે આ એક જે પંદર વર્ષની મહિલા ટીમનું એક જે એક કોન્ફિડન્સ બધા સિનિયર પ્લેયરોએ અત્યારે આ ટીમને બિલ્ડઅપ કરવા માટેના જે પ્રયત્ન કર્યા છે એ પ્રયત્નના ભાગરૂપે અને સાથે સાથે આ વખતે કોચ, સપોર્ટ સ્ટાફ અને ટીમ, અને એમાં પણ ટીમનો પોતાનો ઇન્ટરનલ એકબીજાનો કોન્ફિડન્સ, એકબીજા ઉપર પૂરતો ભરોસો અને દરેકને આપેલી પોતાની ટીમની અંદરનું જે સ્થાન છે એ સ્થાનને પ્રૂવ કરવા માટેની તમામ મહેનતો અને એ પરફોર્મન્સને દરેક મેચ વખતે વિજયમાં પરિવર્તન કરવા માટેનો જે કોન્ફિડન્સ હતો અને એમાં પણ જે ઓસ્ટ્રેલિયા સામેની સેમીફાઇનલની જીત આપણને જે મળી છે એ અદ્ભુત મળી છે. અને એની અંદર જે રીતે જેમિમા રોડ્રિગ્સ અને શેફાલીનો જે રીતે પ્રવેશ થયો કે જે ટીમની અંદર પંદરમાં પણ નતા, અને આ ખરેખર ભારત માટે એક એટલો બધો સુવર્ણ અક્ષર એ લખાય આખી ઇન્ડિયાની હિસ્ટ્રીમાં આ વર્લ્ડ કપ જે રીતે આપણે મેળવીને ભારતની અંદર આપણે આ મેળવ્યો છે, ત્યારે ચોક્કસ ભારતના એકસો ચાલીસ જે લોકો છે એને હંમેશા આ વર્લ્ડ કપ યાદ રહેશે અને આખું ભારત અને ભારત જ્યાં રહેતા હશે દરેક ભારતીયોને આજે આ ટીમ ઉપર ગૌરવ છે. બીસીસીઆઈ અને ભારત, હું એવું માનું છું કે આજે જે રીતે પ્રાઉડ ફીલ કરી રહ્યું છે એમાં જે કેપ્ટનનો પોતાનો અનુભવ, અમોલ મજમુદારનો પોતાનો અનુભવ અને ટીમની સાથે સાથે જે રીતે દરેક ખેલાડી એક પોતાની જવાબદારી લઈને રમ્યું છે અને અદ્ભુત મેચ સેમીફાઇનલ ફાઇનલ જે રીતે આપણે જીતી રહ્યા છે અને જીતી ગયા છે મુંબઈમાં, ખરેખર એ આવનારા દિવસોમાં આવનારા યુવા મહિલાઓને એક પ્રેરણા આપશે. અને હું એવું માનું છું કે યુવા મહિલાઓ આ વિજેતા ટીમને જોઈ અને ચોક્કસ ક્રિકેટ તરફ એમનું પ્રયાણ આગળ વધારે સારી રીતે વધશે.
ચોક્કસથી આભાર હિતેશભાઈ. તો જે રીતે હિતેશભાઈએ પણ જણાવ્યું છે કે ખૂબ જ શાનદાર, દમદાર અને સુવર્ણ અક્ષરોમાં આ વિજય છે તે અંકિત થવાનો છે ભારતીય ક્રિકેટના ઇતિહાસમાં, કારણ કે મેન્સ વર્લ્ડ કપ તો આપણે જીત્યા છીએ, બે વખત જીત્યા છીએ, પરંતુ વુમેન્સ વર્લ્ડ કપ આપણે આ પ્રથમ વખત જીત્યો છે અને તેમાં પણ બંને ટીમો હતી તે પ્રથમ વખત ફાઇનલમાં પહોંચી હતી.
और सारे लोगों को लगेगा कि हाँ, अब हमारे जो देश की जो नारी है वो हर चीज में सक्षम है और क्रिकेट में भी सक्षम है। आगे हम चाहेंगे कि विश्व कप जो वर्ल्ड कप होगा एक और, तो नेक्स्ट वर्ल्ड कप भी हम हमको हमारे देश में ही आएगा। तो नारी शक्ति के लिए एक बार हम लोग जय जयकार बोलेंगे, बोले भारत माता की, नारी शक्ति की।
તો જે રીતે જશ્નનો માહોલ છે તે સમગ્ર ભારતભરમાં જોવા મળી રહ્યો છે અને ન સમગ્ર ભારત પરંતુ વિશ્વમાં જ્યાં જ્યાં પણ ભારતીયો રહેતા હશે તેમાં પણ ખાસ જે મહિલાઓ રહી રહી છે તેઓમાં પણ એક ખૂબ જ અલગ ચેતના અત્યારે જોવા મળી રહી છે, કારણ કે જે મહિલા સશક્તિકરણનું ઉદાહરણ પણ ખાસ પૂરું પાડવામાં આવ્યું છે કે મહિલાઓ શું કરી શકે છે. જે મહિલા ટીમે આ વખતે પ્રદર્શન કર્યું છે અને ફાઇનલમાં જીત હાંસલ કરી છે તેને સુવર્ણ ઇતિહાસ લખ્યો છે. તેને લઈને જ પીએમ મોદી દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું છે. પીએમ મોદીએ એક્સ પર ટ્વીટ કર્યું છે, "A spectacular win by the Indian team in the I C Women's Cricket World Cup two twenty twenty-five finals. Their performance in the final was marked by great skill and confidence. તો સંવાદદાતા રાહુલ પણ આપણી સાથે સતત જોડાયેલા છે. રાહુલ, જે રીતે દંગલ પિક્ચરનો પણ ડાયલોગ છે કે "મેરી છોરિયા છોરો સે કમ હે", કે એટલે કે જે આપણી મેન્સ ટીમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં નહોતી કરી શકી તે અત્યારે વુમન્સ ટીમે કરીને બતાવ્યું છે નવી મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમમાં. અને તેમાં પણ એક એક વાત તે પણ છે કે નંબર સેવનની જર્સી, બે હજાર અગિયારમાં ધોનીની પણ નંબર સેવનની જર્સી હતી, તેઓ કેપ્ટન હતા, અને હરમનપ્રીત કૌર તેઓની પણ નંબર સેવનની જર્સી અને તેઓએ આ વખતે ફાઇનલમાં કરી બતાવ્યું છે.
બિલકુલ, નંબર સાતની જર્સી, કારણ કે બે હજાર અગિયારનો વર્લ્ડ કપ એ કદાચ કોઈ ભૂલી શકશે ભૂલી શકશે નહીં, કારણ કે મહેન્દ્રસિંહ ધોનીની આગેવાનીમાં જે ભારતીય પુરુષ ટીમે જે આખો વર્લ્ડ કપ જીત્યો હતો અને અત્યારે પણ હરપ્રીત કૌર જે છે એ નંબર સેવનની જર્સી એ છે. સાથે સાથે એ પણ ન ભૂલવું જોઈએ કે મુંબઈની પણ ધરતી, કારણ કે એ વખતે પણ વાનખેડે સ્ટેડિયમની અંદર ભારતે વર્લ્ડ કપ જીત્યો હતો અને અત્યારે મુંબઈની ડીવાય પાટીલ સ્ટેડિયમ, માત્ર સ્ટેડિયમ બદલાયું છે પણ ધરતી તો મુંબઈની છે અને ત્યાંથી પણ મહિલા વર્લ્ડ કપ ટીમે પણ પ્રથમ વખત વર્લ્ડ કપ જે છે પ્રાપ્ત થયો છે. આજની મેચ જે છે એ તમામ અગિયારે અગિયાર પ્લેયર જે પોતાનું પ્રદર્શન પહેલી ઓવરથી લઈને છેક છેલ્લા બોલ સુધી, એટલે કે પહેલા બોલથી છેલ્લા બોલ સુધી પોતાનું સર્વસ્વ એ લોકોએ મેદાનમાં આપ્યું હતું અને આફ્રિકાના જે પ્લેયર છે તેમને એક એક રન લેવા માટે પણ સમસ્યાઓ જે છે સામે આવી રહી હતી. આ મેચની અંદર સૈફાલી વર્મા હોય કે પછી દીપ્તિ શર્મા હોય, તમામ લોકોએ પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન આપ્યું છે. દીપ્તિ શર્મા શા માટે વર્લ્ડની નંબર વન ઓલરાઉન્ડર કહેવામાં આવે છે તે પણ આજની ફાઇનલ મેચની અંદર સાબિત કરી આપ્યું છે. એટલે કે આજની મેચના તમામ જે પ્લેયર છે, હીરો છે, એ તમામ અગિયારે અગિયાર પ્લેયર, સાથે સાથે સપોર્ટ સ્ટાફ અને સાથે સાથે એકસો ચાલીસ કરોડની જે દેશની જનતા છે જે એક આતુરતાથી મહિલા વર્લ્ડ કપ જીતી લાવે તેની રાહ જોઈ રહ્યા હતા, તે આખરે આજે મુંબઈની ધરતી અને ડીવાય પાટીલ સ્ટેડિયમની અંદરથી ભારતીય મહિલા ટીમે જે છે એ આ વજે વર્લ્ડ કપ જે છે એ આખરે પોતાનું જે સપનું જીતવાનું હતું તે પૂરું કર્યું હતું. આપણી સાથે સહયોગી છે, તેમની સાથે વાત કરશું. આખું વર્લ્ડ કપ નંબર સાતની જે જર્સીની વાત કરવામાં આવે, એમ એસ ધોનીની કપ્તાનીમાં ભારતે વર્લ્ડ કપ જીત્યો. હવે હરપ્રીત કૌર જે કપ્તાન છે તેની પણ નંબર સાતની જર્સી.
આ વાત માટે પ્રતિપાલભાઈ જેમ કીધું કે સાત નંબરની જર્સીનો જે પાવર છે એ ઇન્ડિયન ક્રિકેટમાં ખૂબ વધો ખૂબ વધારે રહ્યો છે અને જે સાત નંબર જર્સીનું વર્ચસ્વ એ ક્રિકેટમાં, આપણા ભારતીય ક્રિકેટ માટે તો સૌથી વધારે રહ્યું છે. અને મને ગર્વ થાય છે કે હું as a Mahendra Singh Dhoni fan કે બે હજાર અગિયાર વર્લ્ડ કપમાં આપણા મહેન્દ્રસિંહ ધોની હતા જેમને જેમની કપ્તાનીમાં આપણે આ વર્લ્ડ કપ જીત્યું હતું અને આજે બે હજાર પચીસમાં હરમનપ્રીત કૌરની કપ્તાનીમાં ઇન્ડિયન વુમન્સ ક્રિકેટ ટીમે વર્લ્ડ કપ જીત્યું અને તેમની જર્સીનો નંબર પણ સાત છે. તો એ માનવું પડશે કે આપણા ભારતીય ક્રિકેટના ઇતિહાસમાં સાત નંબરની જર્સી એ સૌથી પાવરફુલ રહી છે અને વર્લ્ડ ક્રિકેટમાં સૌથી વધારે જે ડોમિનન્સ જોવા મળ્યું છે એ સાત નંબરની જર્સીનું જોવા મળ્યું છે, એ પછી મહેન્દ્રસિંહ ધોની હોય કે હરમનપ્રીત કૌર હોય.
આજની મેચની જો વાત કરવામાં આવે તો સૌથી મોટું નામ છે શૈફાલી વર્મા, જે વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી કહેવાય, ડાયરેક્ટ ફાઇનલ સેમીફાઇનલમાં રમવું અને એ આજની મેચની હીરો, કારણ કે સિત્યાસી રન સાથે સાથે જે શરૂઆતમાં જે પાર્ટનરશિપ બની રહી હતી તે તોડવા માટે કપ્તાને શૈફાલી વર્માને એક જુગાર ખેલ્યો અને ત્યાં એક જ ઓવરમાં જે છે વિકેટ મળી, બીજી ઓવરમાં બીજી વિકેટમાં જે પ્રેશર આપવું.
થ્રુ આઉટ the journey એવું માનવામાં આવતું હતું કે જ્યારે શેફાલી વર્માને પ્લેઇંગ ઇલેવનમાં ઇન્ક્લુડ ન કરાયો તો લોકો એ જ સવાલ ઊભા કરી રહ્યા હતા કે શેફાલી વર્મા કેમ નથી રમી રહી. પણ આજે જ્યારે સેમીફાઇનલ્સમાં અને પછી તરત ફાઇનલ્સ એટલે કે નોકઆઉટ મેચીસમાં તમે શેફાલી વર્માને લઈને આવ્યા અને શેફાલી વર્માનું પરફોર્મન્સ જે તમે જોઈ શકો છો કે નોકઆઉટ મેચમાં આવું પરફોર્મન્સ કરવું, એક વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી હોવી એ બહુ જ સરસ વાત છે.
તો બિલકુલ જે પ્રકારનું આજે ભારતીય મહિલા ટીમનું શક્તિ પ્રદર્શન ડીવાય પાટીલ સ્ટેડિયમ મુંબઈ ખાતે જોવા મળ્યું. પહેલી વખત મહિલા વર્લ્ડ કપ ભારત મહિલા ટીમ લાવી છે. સમગ્ર દેશમાંથી આજે હર્ષો ઉલ્લાસ ઉજવવામાં આવ્યો છે. એકસો ચાલીસ કરોડની જનતાઓ છે આજે રોડ ઉપર ઉતરીને જે આ વિજય ઉત્સવ છે તે ઉજવી રહી છે. જી.
જી, આભાર રાહુલ અને વ્રજ જોડાવા બદલ.